શાળાની અંદર આચાર્યશ્રીની સાથે જે ટીમ છે, જે એમના સાથી ગુરુજનો છે, શિક્ષક મિત્ર છે, આપણે એમની સાથે વાત કરીશું. અ, એમનો પણ મોટો સિંહ ફાળો હોય છે બાળકોના અ, ભણતર માટેનો. અ, જી, આપનું નામ?
અ, મારું નામ ભરતભાઈ સોલંકી છે અને હું બે હજાર ત્રેવીસની અંદર અહીંયા ભાષા શિક્ષક એટલે કે અંગ્રેજી શિક્ષક તરીકે ફરજ બજાવું છું. અને આ શાળા છે તે જ્યારે હું આવ્યો અને ત્યારે જે આખું સ્ટ્રક્ચર, એ આખું જે બાંધકામ હતું એ શરૂ હતું. અત્યારે અહીંયા આપ જોઈ શકો છો કે આ શાળા છે એક નાના બીજમાંથી વટવૃક્ષ બની છે અને એટલી બધી કામ કરવાની બાળકો સાથે મજા આવે છે. બાળકોનો સવારથી જે સમય શરૂ થાય છે કે કહેવાય છે કે આશ્રમ શાળા એટલે બાળકોનું ઉપવન ગણાય. અ, નવી શિક્ષણ નીતિ બે હજાર વીસ અંતર્ગત જે સરકારે ધારાધોરણો જે બહાર પાડ્યા છે કે બાળક ફક્ત ને ફક્ત કોઈ અભ્યાસની સાથે સાથે જો પ્રવૃત્તિ કરવામાં આવશે તો માત્ર ને માત્ર એ સંકુચિત ન રહેવાના અ, સાથે એ અભ્યાસમાં પણ સાથે સાથે એનું કેળવણી થશે અને અ, ચાર દિવાલની અંદર જ એનું ભવિષ્ય નથી, પણ દિવાલની બહાર, જેમ આપણા શિક્ષણ અને કેળવણીકારો કહેતા કે અ, અ, દિવાલ અ, વિદ્યાર્થીનું જીવન છે એ કોઈ ચાર દિવાલમાં સીમિત નથી, એને દિવાલની બહાર એટલે કે રૂમની બહાર જો કાઢીએ તો ખરેખર આજે અમારા બાળકો છે ખૂબ જ સારું પરિણામ મેળવે છે. અભ્યાસની અંદર ખૂબ સારા એવા વાંચન, લેખન, ગણન અને પોતાના અભ્યાસની અંદર ખૂબ સારો એ પ્રગતિ કરે છે. સાથે સાથે બાળકનું ધ્યાન કેન્દ્રિત થાય એટલા માટે થઈ અમે વિવિધ પ્રકારની ગેમો ચલાવીએ છીએ અને એ ગેમની અંદર જોઈએ તો આપણે હેન્ડબોલ છે. અમારી હેન્ડબોલ છે દર વર્ષે જિલ્લા કક્ષા, ઝોન કક્ષા અને રાજ્ય કક્ષા સુધી અમારા બાળકો સિલેક્ટ થઈ રહ્યા છે. બે હજાર બાવીસની અંદર અમારી એક દીકરી રાજ્ય કક્ષાએ કરાટેની અંદર વિનર બની છે અને ગયા વર્ષે આ વિનોબા આશ્રમ શાળા ગડતને એક સ્વ- સ્વચ્છતાનો ગુજરાતની અંદર એક ફાઉન્ડેશન દ્વારા એક સ્વચ્છતાનો ચોથા ક્રમનો એવોર્ડ પણ મળેલો છે. અને સાથે સાથે એક મહત્વની સિદ્ધિની વાત કરું તો વિજ્ઞાન મેળો જે દર વર્ષે થાય છે, તો દર ગયા વર્ષે અમે સ્માર્ટ સિટી નામનો એક વિજ્ઞાન મેળો અ, ની અંદર કૃતિ રજૂ કરેલી અને એ કૃતિની અંદર સ્માર્ટ સિટીની અંદર અમારો સીઆરસી કક્ષાએ, ક્લસ્ટર કક્ષા, તાલુકા કક્ષા, જિલ્લા કક્ષાની અંદર પ્રથમ અને ઝોન કક્ષાએ આપણા અ, માનનીય મંત્રી શ્રી હળપતિ સાહેબે પણ તેમની જે નોંધ લીધી છે. આજે અમારા બાળકો ખરેખર શાળાની સાથે તો ખરા જ, પણ સાથે સાથે દુનિયાની અ, અ, ગુજરાતની આજુબાજુના જિલ્લાઓની સાથે અમારી શાળાના બાળકો છે સંકળાયેલા છે અને એમની અંદર જે હુન્નર છે, એમની અંદર જે આવડતો છે, એ ખરેખર અહીંયા એને વેગ મળી રહ્યો છે.
જી, ધન્યવાદ.